એટલે કે સાવિત્રી માતા નો જન્મ દિવસ આમ તો ખરેખર જોઈએ જે આપણે શિક્ષક દિવસ એ ખરેખર સાવિત્રી માતા ના જો યાદ માં ઉજવા આવે ને તો અતિશય યુક્ત ન ગણી શકાય સારું કેવાય તો એની યાદ માં જો શિક્ષક દિવસ ઉજવવામાં આવે ને ભારતના પેલા શિક્ષક શિક્ષણ આપવાનું શરૂ કર્યું અને કેટલા સંકટો ની વચ્ચે છે ને કે ભાઈ સારા કામ માં તો સો સંકટ આવે કેટલી કરવા છતા એમને યાતનાઓ સહન અને પછાત કરી આજે આજે મહિલાઓ સરસ રીતે એના પણ છે સાવિત્રીતા આપડે જાન્યુઆરી અને કોઈ જગ્યા નોતી આપી પણ ફાતમા માં હતા જગ્યા જગ્યા અહીં ભણાવો તમે વિચારો તો ખરા સાહેબ

તમે શિક્ષણ લીધું છે એટલે તમને આ બધી ખબર પડે કે ભાઈ આપણે આ વસ્તુ કરીએ પણ સાવ શિક્ષણ થી હોય તો એ બિચારા તો શું કરવાનું સાચી વાત છે ના ના સાચી વાત છે હમ વિજય ભાઈ કાયક પ્રકાશ પાડો વિજય ભાઈ હા ભાઈ હા કાયક પ્રકાશ પાડો હા અમારું તો આવું કેવાનું છે ના ના તમે સત્ય બોલો ભાઈ હમ હા મને તો બહુ જાણકાર ના હોવું હું તો આનો નહિ વાંચો તમે સાહેબ પુસ્તકો જે વાંચજો ખરેખર આપડે નથી વાંચ્યા તમે અત્યારે આધુનિક જે શિક્ષકો છે ને હમણાં ક્યાંક કિસ્સો બન્યો હતો સાહેબ છપ્પન વર્ષ નો હતો અને દાહોદ નો કિસ્સો તમે સાંભળો કદાચ એને શિક્ષક ના કેવાય એને શિક્ષક ના ખરેખર ફાંસી ની સજા થવી જોઈએ હું તો કોઈ ફાંસી ની સજા થવી જોઈએ એને એને શિક્ષક ના કેવાય હું ચંદુ રાખશિયા બોલું છું તમારે નંબર નાખવો હોય તો છૂટ મને જવાબ દેતા આવડશે કારણ કે આપડો જે શિક્ષક હોય ને સાહેબ ઈજ આપડા ગુરુ કેવાય ગુરુ અને ગુરુ ખરેખર આવું ખરાબ કૃત્ય કરે તો કેટલા અંશે નહી આ જે હતો કરનાર કૃત્ય જૂનો શિક્ષક છ વર્ષ ની બાળકીને મારી નાખી ગાડીમાં ગોંધી વિચારું તો કરો તમે સાહેબ એ ઘટના યાદ આવે હજી મારી આંખ માંથી આ હુણા નીકળી જાય સાહેબ વાત છે માણસ કેટલી હદે યાર કેટલી હદ પાર કરે છે યાર ના ના સાચી વાત છે હમ ના એવું નો થવું જોઈએ જયારે આપણને એમ થાય કે ના સાવિત્રી માતા એ એ શિક્ષક લાયક હતા અને છે અને રહેશે અને બીજા શિક્ષકો ઘણા બધા સારી ફરજ નિભાવે છે સારું કાર્ય કરે છે પણ આના લીધે બધા શિક્ષકો ને બિચારા ને છાંટા ઉડે સુકા ભેગું લીલું પણ પડી જાય એમ જેને કેવાય

ખરેખર જાહેર કરવાની જરૂર હતી ધરતી માં જરૂર હતી એ જ ખરેખર આપણા રાષ્ટ્ર ને લાયક અને લાયક હતા અને છે અને રહેશે એ આપડા રાષ્ટ્ર હતા સાહેબ ધરતી ફૂલે છે એને કોઈ ને કઈ જ્ઞાતિ જાતિ નું લાગે વળગે નોતું એને વિકાસના કામો કર્યા સાહેબ આપડા જ્યોતિભાઈ ફૂલેરિયા એ જયારે ભણવા જતા

એક સંત હતા એ સંત લાયક જ કેવાય સંત જ હતા એને એમને સંત ની ઉપમા આપું છું જ્યોતિબા ફૂલે સાવિત્રીબા ફૂલે એને સંત ની ઉપમા આપવામાં આવે છે સાહેબ એક સંત બેઠા હતા દરિયા કિનારે તો ભાઈ નદી કિનારે બેઠા હતા સોરી હવે એ કાદલ જે વીથી હતો ને વીથી સંત એને કાઢવા ગયા

મારું કાર્ય હું કરું મારું કાર્ય બચાવવાનું છે તો હું બચાવવા માટેનું કાર્ય કરું છું અને એનું કાર્ય જે છે એનું કાર્ય લંપટો સાલાઓ જે ગારો કિચન ને એવું બધું ઉડાડતા હતા એનું કાર્ય એ કરતા હતા પણ એનું કાર્ય સાર્થક ના થયું જી જેનો સ્વભાવ એ પ્રમાણે સ્વભાવ જે કોઈ કવિ એવું લખેલું છે કે દાખલા નજરે દીઠિયા મેં મળે છે ગરીબ લોકો ના ગળા કરીને એક ધનવાન ધંધો કરે છે ભાઈ સત્ય માર્ગે હાલે તો કુદરત પણ કસોટી કરતો હોય છે આ કેટલાક માં માપો છે હવે આપડે એની મને કેરોસીન ની લાઈન માં ઉભા હોય તો ઉભા ઉભા હિબકા ભરતા હોય કે શું થાય શું થાય એલા ભાઈ તને ત્યાં તું મોજ કર રીતે તને કે તને નો મારા ખા પી મોજ તને જ હા હા તું તું હિમકે ચડતો તો તારું બીજું શું કામ છે ભઈ વિચાર ને આસાર ખોટા હોય ને એને એવું બસ વિચારો એના ખોટા હોય સત્યના માર્ગે આવતો હોય

થોડું ડોખ્યું કરી જીવવાની મજા આવે કરીને આપડે થોડું થોડું આ રીતે આપડે પસાર કરો ને તો આપડે બીજા થોડુંક ઉતર્યા આપણામાં મહાનાયક ને આપણા સંત થઈ ગયા એટલે બીજા માં ક્યાંય નથી કોઈમાં નથી જીવન સાહેબ સંતનાથ પછી

તો મિત્રો આ હતા કાલાવડના ના સંધુભાઈ અને સાવિત્રીબા ફુલે ની જન્મ જયંતિ વિશે જબરજસ્ત સાવિત્રીબા વિશે વાત કરી તો મિત્રો આ ઓડિયો તમને ગમો હોય તો અમારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જય હિન્દ જય ભારત જય સંવિધાન